સુરતમાં રહેતી આદિવાસી વિધવા મહિલા સવિતાબેન મદનલાલ પટેલનું ઘર ખોટી રીતે પચાવી પાડવાના આક્ષેપો સાથે આજે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેરના લાલ દરવાજા ખાતે રહેતા સવિતાબેન મદનલાલ પટેલ આજ રોજ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરને પોતાની આપવીતી આવેદનપત્રમાં જણાવી હતી, જેમાં જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ હર્ષદ પ્રજાપતિ નામના વ્યક્તિ પાસેથી 4% વ્યાજે 2 લાખ પૈસા લીધા હતા. સવિતાબેને દર મહિને સમયસર વ્યાજ ચૂકવી આપતા હતા, પરંતુ ત્યારબાદ સવિતાબેનને હર્ષદભાઈને વ્યાજ ઓછું કરવા જણાવતા હતા. સવિતાબેનનું ઘર પોતાના નામ પર કરી દેવાનું કહ્યું હતું, ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિએ 75 લાખ રૂપિયા ઘરની કિંમત જણાવી હતી અને લોન કરી આપવાની વાત કરી હતી. તેના પછી હર્ષદભાઈએ સવિતાબેનને પોતાની વાતમાં લઈને પોતાના નામનો દસ્તાવેજ કરી દીધો હતો. સમય જતાં સવિતાબેનના પરિવારને સમગ્ર બાબતની વાત સામે આવી હતી અને પોતાની સાથે ઠગાઈ થઈ છે તેવું સામે પણ આવ્યું હતું. આ બાબતને લઈને આજ રોજ કલેક્ટર સાહેબને યોગ્ય રીતે આ બનાવમાં તપાસ થાય અને ગુનેગારને સજા થાય તે રજૂઆત પણ કરવામાં આવી હતી.
સવિતાબેન મદનભાઈ પટેલ, લાલ દરવાજા કિલ્લા વાડી. અમારી સાથે અમારું ઘર આ ફાઇનાન્સર છે પ્રકાશભાઈ, અરે હર્ષદભાઈ પ્રકાશભાઈ પ્રજાપતિ. એણે 2 લાખ, એની પાસેથી 2 લાખ રૂપિયા એણે અમને પહેલાં આપેલા હતા. તેનું વ્યાજ પણ અમે રેગ્યુલર આપ્યું છે. ત્યાર પછી એણે સામેથી કહ્યું કે તમારું ઘર વેચવાનું હોય તો હું લેવા તૈયાર છું. તો એણે બી એના પોતાના મિત્રના નામ પર, એણે મિત્રના નામ પર એણે ઘરનો દસ્તાવેજ કરી ને બેંકમાંથી લોન લઈ લીધી ને આજની તારીખે પણ એણે અમને પૈસા ચૂકવ્યા નથી ને અમારી સાથે ચીટિંગ કર્યું છે. કલેક્ટરશ્રીને કે એને યોગ્ય એને સજા થવી જોઈએ ને યોગ્ય પગલાં લો, બીજાની સાથે આવું ચીટિંગ ન કરે એના માટે.
મારું નામ મહેન વસાવા છે અને આજે અમે સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી સાથે જે મહિલા વિધવા મહિલા સવિતાબેન પટેલ છે, જેની સાથે પોતાનું ઘર જે છે એ ચીટિંગ કરીને હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સરે એ પચાઈ પાડ્યું છે અને બેંકની સાથે મેળા પીપળા કરી લોન એક રોહિત નામના વ્યક્તિની ઉપર કરાવી અને જે બી પૈસા છે પોતાના એકાઉન્ટમાં લઈ 2019થી લઈને અત્યાર સુધીમાં એણે પૈસા ભર્યા નથી અને આજે એ અમને મળતો પણ નથી અને ઘર પણ ઓક્શન કરવા માટે બેંકે તારીખ આપી દીધેલી, પરંતુ નામદાર હાઈકોર્ટે આ કેસમાં અમને સ્ટે આપ્યો છે. આજે વિધવા મહિલા પોતાના ઘરે જ રહે છે, પરંતુ હર્ષદ પ્રજાપતિ હજુ પણ પૈસા નથી ભરતો, નથી અમને મળવા આવતો. તો અમે આ કલેક્ટરશ્રીને એ આવેદન પત્ર આપીને એ માંગણી કરીએ છીએ કે વિધવા મહિલાને ન્યાય મળે અને એ જે પણ વ્યક્તિ છે હર્ષદ પ્રજાપતિ એ જેલના હવાલે થાય.